માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી એ ત્રણ કરોડના કરબોજા સાથેનું બજેટ ટ્રેન્ડિંગ કમિટીમાં આપ્યું હતું પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે કે લોકોની ઉપર જ્યારે એક પણ રૂપિયાનો કરબજો આ ક્યારે પણ ન આપવો જોઈએ મહાનગરપાલિકાએ આવકના સ્ત્રોત ઊભા કરવા જોઈએ તેના ઉપર ભારણ ભાર રાખીને એક પણ રૂપિયાના કરબોજો વગર નવા નાણાકીય વર્ષની અંદર

શહેરના સર્વાંગી વિકાસ માટે અઢારે અઢાર વોર્ડનો પેરેલલ વિકાસ થાય એના માટે આજે મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કરવામાં આવ્યું છે મહત્વની અમારા માટે તમામ યોજનાઓ મહત્વની કહી શકાય પરંતુ લોકોને સ્પર્શ યોજનાઓની અંદર વોર્ડ વોર્ડવાઈઝ આરોગ્ય કેન્દ્ર બહેનો માટે કેન્સરની વેક્સિન ફ્રી અલગ અલગ રોડનું બ્યુટીફિકેશન ગણીએ અલગ અલગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગણીએ અનેકવિધ યોજનાઓ ભારતીય જનતા પાર્ટી માટે અગત્યની છે રાજકોટ શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે રાજકોટ મહાનગરપાલિકા આજે સ્ટેન્ડિંગ કમિટીમાં બજેટ મંજૂર કર્યું બ્યુટીફિકેશન શબ્દ એક હેડ છે પરંતુ રામનાથ મહાદેવને પડતી તમામ મુશ્કેલીઓ આપનો પ્રશ્ન ખૂબ સારો અને સાચો છે ત્યાં જે કાંઈ પુલનું નિર્માણ કરવાનું થાશે જે કાંઈ પણ કચરો જે જે પ્રકારમાં વ્યાપક પ્રમાણની અંદર ઉપરથી આવી રહ્યો છે એ બધો અટકાવીને નવા બ્રિજનું યા નવા પુલનું વાઇડનિંગ કરીને રામનાથ મહાદેવ મંદિરનું બ્યુટિફિકેશન માટેની એક આ યોજના છે શબ્દ બ્યુટીફિકેશન છે પરંતુ એક કોન્ક્રીટ આયોજન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રામનાથ મહાદેવ માટે કરવા જઈ રહ્યા છે ના ગયા વર્ષે પણ આજે રિવરફ્રન્ટની યોજના નથી લીધી નવા નાણાકીય વર્ષમાં પણ નથી લીધી વાસ્તવિકતા મુજબ આજે રિવરફ્રન્ટની યોજનાને ટેકનિકલ અનેક સ્થિતિઓ અને ખામીઓ નડી રહી છે જેના કારણે ચાલુ નાણાકીય વર્ષની અંદર આ યોજના અમે લોકોએ બજેટમાં નથી લીધી રેસ્કો સંકુલની અંદર માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમને કોમર્શિયલ દરે હવે મ્યુઝિકલ ઇવેન્ટ માટે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે નવરાત્રી માટે આ ગ્રાઉન્ડમાંથી રેન્ટ ઉપર આપી અને આવક ઊભી કરવાના પણ સ્ત્રોત અમે લોકો નવા વર્ષમાં યોજના જાહેર કરી છે